તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ વેબ સંકુલની વનપાલ અને વનરક્ષકની સ્પેશિયલ બુક, જેનું નામ છે વનસારથી બુક. હું તમને આગળ વિડીયોમાં દેખાડું કે વનરક્ષક ને વનપાલના અભ્યાસક્રમને લગતા કયા કયા મુદ્દાઓનો આ બુકમાં સમાવેશ થાય છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વેબ સંકુલની વનપાલ ને વનરક્ષક પરીક્ષાઓ માટે વનસારથી નામની બુક છે, જેમાં તમને વનપાલ અને વનરક્ષકના અભ્યાસક્રમના સો ગુણના જગ્યા સંબંધિત તમામ મુદ્દાને આવરી લેતું એકમાત્ર પુસ્તક છે અને લેટેસ્ટ એડિશન છે, બરાબર. હવે આમાં વનસ્પતિ શાસ્ત્ર છે, ઔષધીય વનસ્પતિ છે, કાષ્ઠ અને કાષ્ઠ આધારિત ઉદ્યોગો છે, પ્રાણીશાસ્ત્ર અને વન્યજીવન છે, પર્યાવરણ અને ઇકોલોજી છે, ભૂ ભૌગોલિક પરિબળો છે, જળ અને જમીન સંસાધનો છે. એ તમામ તમને એક પુસ્તકમાંથી જ મળી જશે. ચાલો હું તમને દેખાડું અંદરથી પુસ્તક. સૌથી પહેલાં તો તમે ઓપન કરશો બુકને એટલે તમને એ ઇન્ડેક્સ જોવા મળશે. એમાં જે આપેલું છે સબ્જેક્ટ વનસ્પતિ શાસ્ત્ર, ભૂગોળને લગતી બાબતો, જૈવ વિવિધતા અને પર્યાવરણ વિશે. તો જો તમે એ જોઈ શકશો, વનસ્પતિ શાસ્ત્ર અને પ્રાણીશાસ્ત્રનો સરસ મજાનો એક સિંહનો ફોટો આપેલો છે, બરાબર. પછી ઓપન કરીએ, જંગલમાં ફરજની ભૂમિકા શું છે, તો જ્યાં જ્યાં જરૂર લાગે ત્યાં તમને આવા ટેબલ જોવા મળશે, ટેબલ સ્વરૂપે માહિતી આપેલી હશે, ચાર્ટ્સ જોવા મળશે, ફોટોઝ જોવા મળશે, બરાબર. જો નાના નાના ટેબલ જોવા મળશે. પછી વનરક્ષકની ફરજો શું છે, પછી એનો અભ્યાસક્રમ શું છે. ટૂંકમાં તમને ફોરેસ્ટ ગાર્ડ વિશે કાંઈ પણ માહિતી ન હોય તો એ પણ તમને આ બુકમાંથી મળી જશે, બરાબર, કે એની ફરજો શું છે, એની ડ્યુટી શું હોય છે, બરાબર. તો આ બધું પેલું એક એ બધું આપેલું છે. પછી વનસ્પતિ સૃષ્ટિ, હવે પ્રાથમિક સમજ શું છે, વનસ્પતિ શાસ્ત્રની પ્રાથમિક સમજ શું છે. પછી અહીંયા આવું બોક્સ હશે, એમાં લખેલું છે વેબ સંકુલ વિશેષ. તો વિશેષ જે માહિતી હોય વેબ સંકુલ તરફથી જે આ ચેપ્ટરમાં આપવામાં આવેલી વિશેષ માહિતી હોય આવી રીતે બોક્સમાં આપેલી હશે, એટલે એ પણ વાંચવી જરૂરી છે, બરાબર. જો અહીંયા બધી વનસ્પતિ વિશે, છોડ, વનસ્પતિના પ્રકારો કેટલા છે, તો છોડ છે, ક્ષુપ છે, વૃક્ષ છે, તો એ બધાના ફોટો પણ સાથે આપેલા છે અને એના પોઈન્ટ સ્વરૂપે માહિતી પણ આપેલી છે. અહીંયા વેબ સંકુલ વિશેષ, બરાબર, આવી રીતે. પછી આગળ જઈએ તો વનસ્પતિ સૃષ્ટિનો આખો એક ચાર્ટ આપેલો છે કે તમે ચાર્ટ સ્વરૂપે પણ માહિતીને ઇઝીલી યાદ રાખી શકો. વનસ્પતિ નામકરણ પદ્ધતિ કઈ રીતની હોય છે, પછી વનસ્પતિમાં હલનચલન કઈ રીતે થાય છે, તો એની વિસ્તૃત માહિતી ફોટો સહિત આપેલી છે. પેજ ક્વોલિટીની જો વાત કરીએ તો પેજ ક્વોલિટી પણ સારી છે અને જ્યારે પણ એક ચેપ્ટર પૂરું થાય લાસ્ટમાં સુપર સવાલ કરીને એમસીક્યુનું લિસ્ટ આપેલું છે આખું. જોશે ઘણા બધા એમસીક્યુ આપેલા જોવા મળશે તમને અને એના આન્સર પણ સાથે આપેલા હશે. અહીંયાથી શરૂ થાય છે ઔષધીય વનસ્પતિ, જેમ કે અરડુસી છે, અશ્વગંધા છે, સર્પગંધા છે, કુંવારપાઠું, આમળા, આદુ, અરીઠા, એ બધી જે ઔષધીય વનસ્પતિઓ છે એના ફોટોઝ, કેમ કે ઘણાને નામ ખબર હોય પણ એ ખ્યાલ ન હોય કે કેવી દેખાતી હશે, તો એનો ફોટો પણ તમને આપેલો છે, એના વિશે માહિતી પણ પોઈન્ટ પાડીને આપેલી છે, એના વૈજ્ઞાનિક નામો પણ આપેલા છે, બરાબર.
પછી જ્યારે ચેપ્ટર પૂરું થાય અહીંયા સુપર સવાલ કરીને આખું લિસ્ટ આવી જશે. પછી આગળ પક્ષી જગત, પક્ષી જગત વિશે આપેલું છે કે ધારો કે પક્ષીઓ છે, મહત્વના પક્ષીઓ કયા કયા, દરેક પક્ષીના વૈજ્ઞાનિક નામ, એના વિશે માહિતી અને એના બાજુમાં એનો ફોટો. જેમ કે ઘોરાડ છે તો તમે ઘોરાડ પક્ષીને ક્યારેય જોયું જ ન હોય તો તમે ઓળખી કેમ શકો? તો એનો ફોટો પણ બાજુમાં આપેલો, તમારે ગૂગલ સર્ચ કરવાની પણ જરૂર ના પડે, બરાબર છે. અને લાસ્ટમાં પછી એમસીક્યુ પ્રાણી સૃષ્ટિ વિશે. જો અહીંયા પ્રાણીઓ દોરેલા છે, અહીંયા આખો ચાર્ટ છે, પ્રાણીઓ કયા, એનું વર્ગીકરણ કઈ રીતનું હોય છે એનો આખો ચાર્ટ આપેલો છે. ઉભયજીવી પ્રાણીઓ, બરાબર, સરીસૃપ પ્રાણીઓ, એ બધા વિશે આપેલું છે. પછી ભૂગોળને લગતી બાબતો એ અહીંયાથી શરૂ થાય છે, જેમ કે ભૂભૌગોલિક પરિબળો, કે પૃથ્વીની સંરચના કઈ રીતની, ખડકો, ભૂમિ સ્વરૂપો, એ બધા વિશે માહિતી આપેલી છે. પછી જંગલો અને વન અહેવાલ, એનું જ આખું ચેપ્ટર છે, જેમ કે India state of forest report, તો એના વિશેની માહિતી છે. સામાજિક વનીકરણ, જો અહીંયા તમને ગુજરાતના જેટલા પણ સાંસ્કૃતિક વનો છે એના વિશેની માહિતી અને એના ફોટા પણ આપેલા છે. પછી કાષ્ઠ અને કાષ્ઠ આધારિત ઉદ્યોગો જે છે, ભારતમાં જોવા મળતા કાષ્ઠો કયા કયા પ્રકારના લાકડા હોય છે, વાંસ છે તો અહીંયા દોરેલ એના વિશે માહિતી, ટીમરું છે તો એનો ફોટો, સીસમ તો એનો ફોટો, દેવદાર તો એનો ફોટો છે. જળ સંપત્તિ વિશે જો વાત કરીએ તો સામાન્ય પરિચય જળ સંપત્તિનો, જળ સ્ત્રોતના મુખ્ય કેટલા પ્રકારો છે, બરાબર, સરોવરો વિશે માહિતી કે ભારતના કૃત્રિમ સરોવરો ક્યાં આવેલા છે એના વિશે આખું કોષ્ટક આપેલું છે. નદીઓ વિશે માહિતી, ગુજરાતનું આખું નદી તંત્ર આપેલું છે. ગુજરાતની જેટલી પણ જળાશય યોજનાઓ છે એ અહીંયા ટેબલ સ્વરૂપે તમને જોવા મળશે. આર્દ્રભૂમિ વિસ્તાર, કોરલ રીફ અને મેંગ્રુવ જંગલો વિશે માહિતી છે. ગુજરાતમાં આવેલી રામસર સાઇટો તો એના વિશે માહિતી છે. જમીન અને ખેતી વિશે, વિવિધ ઉત્પાદન પદ્ધતિઓ, પછી વિવિધ કૃષિ ક્રાંતિઓ, તો ક્રાંતિઓ અને એની સામેની વિશેષતા આપેલી છે. જૈવ વિવિધતા અને પર્યાવરણ સંરક્ષણ વિશેનું ચેપ્ટર છે. જળવાયુ પરિવર્તન અને ઓઝોન ક્ષરણ, પર્યાવરણ સાથે સંકળાયેલા જે જે સંમેલનો છે એના વિશેની માહિતી આપેલી છે. જૈવ વિવિધતા સંરક્ષણની પરિયોજનાઓ વિશે માહિતી છે અને લાસ્ટમાં બધામાં તમને એમસીક્યુ પ્રેક્ટિસ માટેના જોવા મળશે. પર્યાવરણ સાથે જે જે આંદોલનો સંકળાયેલા છે, જે બધા આંદોલનો વિશે માહિતી છે.
પર્યાવરણ સાથે સંકળાયેલી વ્યક્તિઓ જેમ કે સલીમ અલી છે, સુંદરલાલ બહુગુણા છે, તો એના ફોટા અને એના વિશે માહિતી પણ આપેલી છે. જો દરેકના ફોટા છે. પર્યાવરણ સાથે સંકળાયેલા પુરસ્કારો કયા કયા મળે છે તો એ પણ આપેલું છે. પર્યાવરણ સાથે સંકળાયેલા પુસ્તકો એનું આખું કોષ્ટક આપેલું છે અને પર્યાવરણ સાથે સંકળાયેલા દિવસો કયા કયા, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં, બરાબર, એના વિશે માહિતી છે. ટકાઉ વિકાસ લક્ષ્યો, પછી પર્યાવરણ પારિસ્થિતિકી અને પ્રદૂષણ વિશેની માહિતી છે. પર્યાવરણીય પ્રદૂષણ તો એના વિશેની માહિતી છે, જેમ કે પર્યાવરણીય અવનયન કોને કહેવાય, વાયુ પ્રદૂષણ કોને કહેવાય, એમાં કયા કયા વાયુ, બરાબર, એ બધી માહિતી તમને એમાંથી મળી જશે. લાસ્ટમાં પરિશિષ્ટ, તો કે ભારતમાં વાઘ અભયારણ્યો કયા કયા છે તો એનું આખું કોષ્ટક તમને અહીંયા જોવા મળશે. પછી ભારતમાં હાથીના અભયારણ્યો કયા કયા છે, પછી પ્રાકૃતિક વિશ્વ વારસાના સ્થળો. ટૂંકમાં લાસ્ટમાં તમને ટેબલ સ્વરૂપે ઘણી બધી માહિતી છે જોવા મળશે. તમે લાસ્ટ ટાઈમ રિવિઝનમાં જોઈને જઈ શકો, બરાબર. હવે આ બુકને જો તમારે પરચેસ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. પચાસ ટકા ઓફ ચાલે છે અત્યારે, એટલે તમે વેબ સંકુલની એપ્લિકેશનમાં જશો તો આ બુક તમને પચાસ ટકા ઓફમાં છે મળી જશે, બરાબર. તો ફરી આપણે પાછા મળીશું કોઈ નવી બુકના રિવ્યૂ સાથે. હા, ટોટલ ત્રણસો ને બત્રીસ પેજની આ બુક છે, બરાબર. તો ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું. ત્યાં સુધી જે લોકો નવા છે એ લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પરચેસ કરવી હોય તો વેબ સંકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પરચેસ કરી શકશો. અને જો આ બુકની પાછળ વિશેષતાઓ પણ આપેલી છે, મેં જેમ કીધું એમ મેં તો તમને મેં બુકમાં અંદર દેખાડી એમાં જ કહી દીધું, છતાં પણ એકવાર વાંચી લઈએ કે સો ગુણના અભ્યાસક્રમના તમામ મુદ્દા આમાં સામેલ છે. પર્યાવરણ જેવા વિષયમાં તાજેતરની જે અપડેટ હોય એ સાથે આ બુક છે. દરેક પ્રકરણના અંતે વન સારથી ગોલ્ડન ફેક્ટ્સ અને અભ્યાસને લગતા પ્રશ્નો આપેલા છે. ગુજરાત રાજ્યના વન વિભાગ તથા અન્ય સરકારી અને અધિકૃત સ્ત્રોતોના આધારે તૈયાર કરેલું આ પુસ્તક છે. વનસ્પતિશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર તથા વન્યજીવનનો વિસ્તૃત અભ્યાસ કરેલો છે અને જે અગાઉની પરીક્ષાના પ્રશ્નો છે એને ધ્યાનમાં લઈને નવી અપડેટ સાથે જ આ બુક બનાવવામાં આવી છે. તો ચાલો ફરી મળીશું. Thank you, bye bye.